ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગી ગયા છે પોણા સાત અને મારે જા ભાઈ ને તનો દૂધની વાટ જોવે, ચા દૂધ પીવા હાટું નહીં. નીકળો ચા પીએ ને એના કરતાં ચા દૂધ પીએ ને સારું. થોડુંક તો ઓલું શું કહેવાય, ઓલું થાય.
નુકસાન ના કરે.
નુકસાન નહીં, પણ ચા પીવાય જ નહીં. હું તો એમ જ કહું, દૂધનો વાટકો ભરીને પી લેવાય. આમથી ભેંસ દવાઈને આવી ગયું છે, જો આગળ દૂધ આવી જશે. અને જે મારે આવે છે મહેમાનથી વહેલું વહેલું કામ કરી નાખી. મારી માસિયાર બીનું આવે છે. જો જસ્મીન વ્હાઈટ કોલેજ મળતી તૈયાર છે.
બોલ બોલ.
રામ રામ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધેને.
પછી ભૂલાઈ ગયું.
બસ હવે જો પરવે હો રે
અને લાડવા તો આપણે છે ને મીમાનીના કાયલ બનાવી નાખ્યા મસ્તીના. હાંજે બનાવ્યા લાડવા, વાઘણી દેખાડો તમને બધાને.
ગરમી સડી ગઈ ને, ગરમી સડી ગઈ ને કઈ બોલાણું નહીં.
મને જો માથું નથી હરાય મજી એવું છે.
એક ભીં દોઈને આવી ને તો પરવે હે રે ફટાફટ કામ કરી નાખ્યું.
ચાલો તો આજ મહેમાન આવે કા મમ્મી? હા, પછી બેહવાનું થાય.
નવરા થઈ ગયા
ઓલા શું કહેવાય, બાયું આવતી હોય તો બાયુને બેહવાની એમ થાય કે ઝટઝટ કામ કરી લે ને, જણું આવતા હોય જણું એમ થાય કે વહેલું કામ કરી લે ઘડીક વાર બેહાય. અને આજ તો મારા માપના મહેમાન છે એટલે મારે બેહવું છે ઘડીક વાર. તે હું ઝટઝટ છે ને હું કહું હે ને અટાણમાં કામ મંડું કરવા. આગળ જો હે ને બધાને લાડવા દેખાડું. હવે જો ઝાડવાનું પૂરું હોય, હા વરસાદ આવી જાય તો સારું. આ બાજુ તો જે એટલો આ ઓલા ઝાડવા હે ને એમાં બહુ ઓલું લાગે. અને જો લાડવા બનાવ્યા છે આજ ખેરે મી
જરા કેવો છે નથી જાણે,
ના જરાય ઘી ઓછું નથી માં,
હું તો પૂછું છે તો ઓયલું છે.
કુસો નથી પીસતા હે. હું હાંજી છેતરાઈ જતી હતી.
આવી ત્રણ થાળી ભરી ઓ, એક નથી
જો આ કોઈને ખાવા હોય તો આવી જજો. ખમણ આજકાલ મોટું ખમણ આવ્યું.
ના ના,
ખમણ ને કાજુ બદામ પિસ્તા અને આપણે કિસમિસ ને એ બધું નાખીને મસાલો નાખીને લાડવા બનાવ્યા મસ્તીના.
આજ ખેરે ત્રણ થાળી ભરી જબરી જબરી.
હા, ત્રણ થાળી આવી ભરી મોટી મોટી. ચોકીમાં નથી રાખ્યા આજ ફેર, આમાં રાખ્યા થાળીમાં. તો એવું છે. અને જટાણમાં ધુવાડી કરી, માખી બહુ લોહી પી. બાકી મસરિયા તટાણ એટલા હોય નહીં, ચોમાસામાં વધારે હોય. બાકી માખી લોહી પી જાય છે ભેહુંને. તો ચાલો ભેહું મંડો દવા ને હું મંડું મારું કામ કરવા.
હાલો તું ફટાફટ હંજવારી પાણા કરી.
હા, એ કેમ જસ્મીન એવી ને એવી લાગે હવે ઝીણી ઝીણી, અમુકને હાઠી એવી હોય કે ના. એ બે હા ગંજાઈ ગયેલ જેવી થઈ ગઈ, નકર ખાણ દહીં મહિનો ખાંડનો ભૂકો હોય ને તો એવી થઈ ગઈ છે.
આખું માથું દોરો પીલું તો હોય પણ આ તો હા.
હેલો, ક્યા કર રહે હો શેરુડા? રામ રામ.
હિંકુ પેસેન્જર આયા છે અમારે.
એ રામ રામ કર લ્યો ભાઈ. એ શેરુભાઈ રામ રામ કર લ્યો ની. દિમાગ કા દહીં હો જાતા હે. માખી કઈડે નહીં શેરુ, માખી કઈડે.
છે બધે ઓલી પડી.
હમ હા, બધા જિંદગી છે ચારક મહિનાની છે, પણ હવે ગંજાઈ ગઈ, જો દેખાતી નથી. હેલો શેરું નટામાં કાલ મને આમ હાથ ઊંચો કરે રામ રામ, પછી કે આવ આવ આવ. અરે શેરુડા. અને જયદીપ જો ઉઠ્યો અને પપ્પા હજી હુતા હે. અને આને હાલે છે બેન ભેહું દોવાનું. ભૂરીનો વારો આવ્યો હવે. અને મમ્મી જો હેને ભેગી ભેગી કીર્તનિયા ગાતી જઈ.
અરે ધ્યાન નહીં દે લતારો મારશે ને ડબલ છોટી થાય.
હાલો તો વાગી ગયા છે સાડા ચાર. અને હા, ખાઈ પીને અમે વાતું કરતા હતા, કઈ બ્લોગ બનાવ્યો નથી.
સાડા ચાર વાગી ગયા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધાને હવારે કીધું હોય તો કદાચ યાદ નથી અને પાછું કહી દઉં.
કીધું તું.
કીધું તું ને તો પાછું કહી દઉં.
અને બપોરામાં તો સાદું સાદું હતું, કાલ આપણે મીમાની કર્યું. અને જો મારા પપ્પા દાંત કાઢે,
લીટન દાંત કાઢું.
ના દાંત ના કાઢવો, એને ફોટા પાડવા દ્યો. અને હે ને મારા મીમાને ને ફોટા પાડે, મારા પપ્પા દાંત કાઢે.
વાહ આવ્યો નીચે અસલ ઓલી ઓલી અંદર અંદર ઝાડવા વસારે અસલ આવ્યું.
હા ન્યા, હા અહીંયા આગળ જ અંદર.
હા એ જો આ ઓલી પાસે આયા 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 મસ્ત આવ્યું.
અને હે ને આપણે શું કહેવાય, હલો ભૂખ લાગે હે ધીરે ધીરે.
એટલે આ તો હજી
આજ રાવણા આવ્યા છે મારા માસી ત્યાંથી, તે અટાણ સુધી ખાધા
ઝાડવાઓને પાણી નથી જડતું, નકર લીલા સમ હોય તે મને બહુ મસ્ત.
તો લાગે.
હા, પણ થોડા પવન નીકળ્યો, કરમાઈ ગયા ઝાડવા.
પાછો પવન નીકળો અટાણ. ફોટોશૂટ ચાલુ હે ને અહીંયા હિસકા ખાવાનું ચાલુ હે.
હા, ઓલી બાજુ ફોટા પાડે છોકરીઓને અહીંયા હિંચકા ખાવ છો. અને શું કરું હવે, લોયા ભરે ઘડીક વાર કરે, પણ આજની તો હાવ મજા આવી ગઈ મને બેહવાની. પોરા જડી ગયા છે, એમ થાય કે પછી કામ કરી નિરાયતે. અને અમારા જો ને અમારા કાકી મારા જેવી લોહી જ નથી ચડતી.
પાણી જોઈએ આવક ના.
જસ્મીન એ રહ્યો જો આવે.
જસ્મીન માલ બાંધવા માંડ્યો, મોટર ચાલુ કરી આવ્યો તો બાંધવા માંડ્યો.
નથી બાંધતો
જો આમ જો મુની લઈ લીધી, બંસી વહી ગઈ.
અને ભૂરોમાં બેઠો બેઠો રાયડું દે.
વાઈન ભૂરો તો પછી રાયડું એમ દે કાંઈ છે ને કામ જાણે બટકા નાખ્યા તો ખરા રોટલીના ખાઈ પીને મસ્ત મસ્ત મજાનું એ બેસી ગયો. હવે એ કે બધા બાયણે નીકળી જાય તો ભૂરો કે મારો હું વા ત્યાં દે જો બધે ને એની બારો નીકળી ગયો.
હમ
અને કંઈક રાવ કરે છે પણ એની ભાષામાં આપણે સમજાય કહું કહું રાવ કરે છે ભૂરો પણ એની ભાષામાં આપણે સમજતા નથી.
અને આજ બ્લોગ થોડોક ટૂંકો આવે, કાલે જીરીક જેવડો જ બ્લોગ આવ્યો તો આજે એમ જ થાય. હું સમજી આવું આકડી.
એ તો કહું એની ભાષા નથી.
ભૂરા, એ ભૂરા, હું ખાવું? હું ખાવું?
રોટલી ખાવી એમ કે હાલો રોટલી દ્યો, બીજું કઈ નહીં. હા આમ જો આમ જો, એને હવે છે ને ભૂખ લાગી છે. અને જો શેરું ખીલે ઓલ ખીલે કામ શેરું જો ને હું તો અને ન્યા ન્યા જો ચકલિયું ખાય, ચકલિયું ખાતી હોય ને પીતી હોય શેરું રોટલો, એને ખાવો ના હોય. બંધ ભૂરાને જો મોટે મીંદડે માર્યું બિચારાને મોઢામાં.
હેરીના તો કપીને પાડ નાખીએ.
અમારા પપ્પાને ક્યાંય હક નથી થતું, ખાટલો લઈને ઉમણા જાય વળી ઉમણા જાય.
એને ભીહું કાઢવી ને.
અને હવે છે ને આપણે પંખા બંધ કરી દઈ, ભેહું કાઢવાનું ટાણું થઈ ગયું છે. હાલો ભૂરી બેન ઊભા થાવ, અહીં બધા પાણી પીવા આવે ને ત્યાં માથે એક ગ્લાસ નાખી દેવો, ઠંડી ઠંડી હવા આવ્યા રાખે. હાલો તો ભેહું બાંધવાનું હાલે છે, મને કઈ ખૂટતું નથી આમાં.
હા, ઓલો ભૂકો ચોર જોવા ગયો, ભૂકો ખાવા.
હે
ભૂકા ચોર વયો ગયો.
હા અહીંયા ભારી પડી ને. જો બે ભાઈ છે ને ભેહું બાંધે અને આ બાજુ છે ને બંધાઈ ગયા.
પાછી આવે આવે.
એ આવી પાછી જો. મમ્મી ને પપ્પા બે મોબાઈલ જોવે અને એવું હાલે છે કામકાજ. અમારે ઝાડવા જો હમણાં હવે સુકાઈ ગયા. અને આ છે ને ભૂખલો એવો છે ને ગમે ત્યાં ગોતી જ લઈએ. જો કેવો મંડાણો ભારીમાં, એને ગોતી લીધો. એને ખીલો અહીંયા છે, પાણી પીને આવીને મીંડો ખાવા. હાલો તો હવે છે ને વ્લોગનો કરી દે એન્ડ. પછી બધું હજી કામ બાકી પડ્યું છે. અને પાયલને ગરમી લાગી ગઈ, પાયલને જ્યાં છાંયો કરી દીધો, શેરુને મેળ આવી ગયો ભેગો છાયાનો. જો એને ખાધું નથી, છાશ ને બધું પડ્યું એમને. હાલો તો હવે છે ને સાથે વ્લોગનો કરી દે એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.